એ એક જોડે અમે 18 પૈણેલા છીએ.
ઓહો. અને અત્યારે?
અત્યારે તો ભરના દીકરા હું તમને કહું ભાવનગર શેરા નહીં લેવા જાય. અમારા લગ્નમાં હું તમને કહું સામાન્ય એ માંડવો નાખે, બે થાંભલીયું લાવે પીપરીનું અને ખોડીને માથે બે વાહ ત્રણ બે ત્રણ વાહડા નાખીને કડબના પૂળા નાખી દે.
હા.
બહાર ઉજળા લાગે ને અંદર મેલા.
હમ હમ અત્યારે એવું થઈ ગયું.
અત્યારના ભાઈબંધો એવા પ્લાસ્ટિકના બનાવી બનાવીને મને આમ તો દાબતા લાગે અંદર.
હા.
જાંબુ તો અમે ભાળ્યા જ નથી કોઈ દી. આ અત્યારે આ સંજોગમાં ભાળ્યા, ખબર ભાળ્યો જ નહીં.
હા.
આ નવી સિસ્ટમ નીકળે. સિટી તો એક ઊભું રહેવું અમને ન ગમે, બસ ન જ ગમે.
કા શું કારણ?
આની જેખો હવા ઉદાસ મળે માણસને કોઈને રોગ ન થતા એટલા બધા.
હમ હમ
આ હંધા રોગે ભેળાઈ ગયેલા છે અત્યારે.
રાખ્યા હોય જેણે હેતથી, અદકેરા દીધા હોય માન, ગુણલા એને ન ભૂલીએ, ભલે દેવા પડે પંડના પ્રાણ. હાલ આપણે ગોહિલવાડી ભૂમિમાં છીએ, બપોરનો સમય છે, માથે તડકો તપે છે, પરંતુ આપણે છાંયડા નીચે બેઠા છીએ, કારણ કે આ વડીલો છે, છાંયડો છે જીવનનો. એમની પાસેથી જે પેલાના સંસ્કાર, સંસ્કૃતિ અને શબ્દો મળે છે એ આપણને જીવન જીવવા માટે પ્રેરણા આપે તેવા હોય છે. તો આવો એક વધુ વડીલ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે, તેમની સાથે વાત કરીએ. શું નામ છે દાદા?
દેવશીભાઈ,
શું કહેશો દાદા, આજનો સમય કેવો જોવો છો તમે?
આજનો સમય આમ હારો ને આમ નબળો.
કેમ,
ખાવામાં અંદર ડાયાબિટીસ ને રોગ ને ગાલી દીધા.
શેનાથી આવ્યા, શું લાગે તમને?
આ બસ આવું ખાણું જ આવું થઈ ગયું હતું દવા દારૂનું.
હમ
બાકી ઓલું ખાણું હતું સાદું હતું, એમાં કોઈ માણસને કોઈને રોગ ન થતા એટલા બધા.
હમ તમે પેલા હમ હમ
આ હંધા રોગે ભેળાઈ ગયેલા છે અત્યારે.
હમ
ડાયાબિટીસ વગરનો કોઈ બાકી નથી.
સાચી વાત. શું કારણ લાગે એનું આ ડાયાબિટીસ?
પછી આ હંધો ખોરાક આવો.
પછી હમણાં દાદા લગ્ન આવશે, તો આ લગ્નમાં તમે બધે જમવાનું હોય છે, તો પેલા કેટલા લાડવા ખવાતા?
જમવામાં લાડવા પહેલા ઉખડીને સીણ્યા ખાતા, એની બદલે હવે અત્યારે તો આ ખોરાક હંધો માણસને મારે એવો છો.
હમ હમ
લાડવા કદાચ કરતા પણ એ સૂરમાના ને એવા લાડવા આવા નહોતા હંધા.
જાંબુ ને એવું હોય છે અત્યારે.
એ જાંબુ તો અમે ભાળ્યા જ નથી કોઈ દી. આ અત્યારે આ સંજોગમાં ભાળ્યા.
હા. એ કેવું લાગે, આખી ડીશ ભરાઈ જાય એટલું હોય પણ તોય જતા ધરાવ
ડીશ બરાબર અમને તો ખરાબ લાગે એ
કા?
મારવાના ધંધા એ કે
હા. પછી પેલા બુફે સિસ્ટમ હતી.
એ તો માગવા જવાનું.
અત્યારે આ જે છે.
અત્યારે આ જે આ વ્યવહાર છે એમ તો માગવાનો છે.
હા
આમ થાળી લઈને હાલવાનું માગવા જેમ જતા હોય એમ.
હા.
ઓલું તો બેહારીને પંગતથી નિરાતથી જમાડતા
હમ
એમ હતું.
હમ
આ તો માગવા જેખું હતું.
હમ હમ પછી દાદા શું કહેશો, અત્યારે લગ્નમાં જે ખર્ચા થયેલા, ફોટા બોટા પાડે ને એ બધું કેવું લાગે છે?
એ બધું ખર્ચા ખોટા. એ
હમ દાદા અને
આ હંધે ઓલા પિક્ચર ઉતારે ને એ ધંધો હંધા શીખ્યા
હા હા, મોબાઈલ રાખો દાદા.
નહીં.
કેવો લાગે મોબાઈલ? આ છોકરા આખો દી મોબાઈલમાં હોય.
એ મોબાઈલ હંધા હું તો વગર જોતા વાતો કરતા અમને કાંઈ ખબર પડતી નથી.
હા, પછી આમ તમને જોવે તો આમ બંધ થઈ જાય, છોકરા વાતું કરતા હોય.
કોણ અમને જોઈએ અત્યારે તમારી માથે કીકવાટા કરે એમ છે.
હા
એવા છોકરા જ હવે ક્યાં છે અત્યારે?
હા
બાય
દાદા, અત્યારે જે છોકરા રમત નથી રમતા, આખો દિવસ મોબાઈલમાં હોય. તમે પેલા નાના હતા ત્યારે શું કરતા?
એ મોબાઈલ ભાઈઓ જ નહીં, આ નવી સિસ્ટમ નીકળી.
હા, તમે શું રમતું રમતા?
અમે ભગરતો ને હું તમને કહું બસ એ રમતા, ઝાડવાનું ઠેકવાનું આવું ઊંધું.
હા હા હા. પછી આ બાગ બાગ હતો કઈ? આવું આવું કઈ ખાવાનું હતું?
હા નહીં, કોઈ વસ્તુ નહીં.
હમ.
ભાગ હતો, વેવડી છે,
ઓહો.
કોઈ પેંડા છે, કોઈ ખજૂર છે, એ ભાગ હતો.
હા
આ તો મારી નાખવાના ધંધા છે. આના પ્લાસ્ટિકના બનાવી બનાવીને મને આમ તો દાબતા લાગે અંદર
હા હા, પડીકા.
પડી ગયા.
હા હા હા. અત્યારે છોકરા એ જ ખાય છે ને.
તો એ એની સિવાય છોકરા રહી નથી શકતા અત્યારે.
તમારે દાદા સિટીમાં રહેવા જવું એવું કોઈ દી થાય, ઈચ્છા થાય?
સિટી તો એક ઊભું રહેવું અમને ન ગમે, બસ ન જ ગમે.
કા શું કારણ?
આની જેખો હવા ઉદાસ મળે ને બે હવા નથી મળતું.
હા. અને પાડોશમાં કોણ રહેતું હોય એ ખબર ન હોય.
એ પાડોશી હારા હોય તો હારા.
ગામમાં પાડોશી કેવા હોય?
અહીંયા ગામડામાં તો ફેર હું તમને કહું, એકાબીજીની શરમ મર્યાદા આબરૂ.
અને વાં પછી બહાર બધા હોટલમાં જમવા જાય, તમને એમ થાય ક્યારેક બહાર જમવા જાય, ઓલી ડોળા ભેંસના ડોળા જેવી વાટકીમાં.
મેં આજે સુધી કોઈ દી કોઈ ગામ વચ્ચે કોઈ દી ખાધું નથી
હા.
ભાઈ, આજની તારીખમાં કોઈ દી
ઓહો, શું કારણ એનું?
બસ નહીં. એવું હું કામ જેન તેન તમે પીવો ને હું પીવું ને ઓલો પીવે ને કાંઈ ને
હમ
એ વસ્તુ જ નહીં અડવાની.
હમ. ભાઈબંધી કેવી હતી દાદા પેલા?
ભાઈબંધી તો હોય છે ને માણસો વાળી,
અત્યારે એવા મિત્રો દેખાય છે? તમે પેલા ભાઈબંધી હતી એવી અત્યારે?
એ બધા ફોફ તમને આમ અંદર લાગે, બહાર ઉજળા લાગે ને અંદર મેલા.
હમ હમ હમ. અત્યારે એવું થઈ ગયું છે.
અત્યારના ભાઈબંધો એવા
કેમ તમને એવું લાગે દાદા?
બસ એ બોલ્યા ફોફ થાય, અભી બોલ્યા અભી ફોફ,
હા,
એમાં કાંઈ સારા વાત ન હોય. એ કરતા પોતે સ્વતંત્ર જે હોય એની એકી મજા નહીં.
ભણેલા છો દાદા?
નહીં,
હમ હમ હમ. છતાં પણ આવા શબ્દો બોલો છો એ ક્યાંથી શીખ્યા?
બસ જાત મહેનત. હું તમને કહું પોતાના ઓલેથી કોઈ શીખીને શીખવાડાય એવું બને જ નહીં ને.
હમ. વાહ.
એમાં વળે હું
હમ.
અત્યારે છોકરાઓ ભણવા જાય છે પણ એટલું બધું કઈ આવડે એવું લાગે તમને?
હા, છોકરા ભણે.
તો તમારા સમયમાં લગ્ન કેવા થયા હતા?
અમારા લગ્નમાં હું તમને કહું, સામાન્ય એ માંડવો નાખે, બે થાંભલીયું લાવે પીપરીનું અને ખોડીને માથે બે વાહ ત્રણ બે ત્રણ વાળા નાખીને કડબના પૂળા નાખી દે, આ માંડવો લ્યો.
હા. હમ હમ વરરાજો અત્યારે તૈયાર થાય એવો તમે એવા તૈયાર થતા તમે?
એ એક જોડે અમે 18 પૈણેલા છીએ.
ઓહો. અને અત્યારે?
અત્યારે તો ભરના દીકરા હું તમને કહું ભાવનગર શેરાની લેવા જાય, ઓલી શું કહેવાય શેરવાની
હા હા. તમારા વખતે એવું શેરવાની નહોતા તો શું હતું?
નહીં. અમારો જે જેનો પહેરવાશ એ જ પહેરવાશ.
હા. પછી દાદા શું કહેશો કે અત્યારે પરિવારમાં પણ એવી ભાવના નથી રહી, અત્યારે પરિવાર જેવું કઈ દેખાતું સંપ નથી રહ્યો, સંપ દાદા એકબીજા
એ પરિવાર જ પછી એવો જ છે હંધો, પરિવાર હંધો એવો જ છે પછી.
હંપ નથી એકાબીજીને. પેલા એક ભાવના હતી, ભાઈઓ ભેગા રહેતા, 5-6 ભાઈઓ, અત્યારે તો ભેગા જ નથી રહેતા.
અરે બહારના હોતે હોય તો ભાઈઓ ઘોડે રહ્યા હતા.
હમ. મહેમાન ગતિ કેવી હતી?
અત્યારે મહેમાન ગતિ બે બે ત્રણ ત્રણ દી રહેતા.
ઓહો. લગ્નમાં પણ મહેમાન અગાઉ આવી જતા, અત્યારે તો થાળી પડે ત્યારે આવે.
હા, અગાઉ આવી જતા.
હમ. શું કહેશો દાદા, ફોટા પણ લગ્નમાં અત્યારે આપણે જો અગાઉથી ફોટા પાડે, પછી એના સ્ટેટસ મૂકે વોટ્સએપમાં ને એવું બધું ચાલુ હોય.
એ હિન્દી રમત છે. કહું મેં તમને કીધું કે ફોટાને શું કરવા, એનો શારો નથી જોતા ફોટા પાડે.
હમ. દાદા આ ગોહિલવાડી ભૂમિ વિશે થોડુંક જાણવું છે. આ પેલા કેવું હતું આ ગોહિલવાડી ભૂમિ, શા માટે આ ભૂમિ આવે ગોહિલવાડી ભૂમિ કહેવાય છે, કેવું આ?
એવા માણસો હતા, એવા દોયરા ગાતા, એવું ઊંધું એને આવડતું.
હમ
જૂનવાણી અંદર બારવટિયા હતા, એટલે આ ગોલવાટ કહેવાય.
હમ હમ.
બાય
ગોહિલવાડની ખાસિયત શું છે દાદા?
હવે એવી ખાસિયતની તમને પછી આ એ મહેમાન ગતિ ને રોટલેથી ને એ અંધું.
કે મહેમાન ગતિ આજે આપણે જો આટલું બધું. હમ. તો જે રીતે દાદાએ વાત કરી છે, પહેલાના સમયને યાદ કરતા અને તેમના પોતાના અંદાજમાં તેમણે વાતો કરી છે, આજના સમયને પણ તેમણે ટકોર કરી છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.